અલ્લુ અર્જુનના પુષ્પા 2ના હીરોના અલ્લુ અર્જુનને જેલમાંથી મુક્તિ થઈ છે કે જે હાલ એક તેમાંથી નેશનલ કોર્ટમાં દ્વારા 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડી મોકલી આપવામાં આવી છે. જોકે તેલંગાના હાઈકોર્ટ દ્વારા જામીન આપી દેવામાં આવી હતી કે કોર્ટનો આદેશ સમય નહીં પહોંચતા અલ્લુ અર્જુનને જેલમાંથી રાત વિતાવવી પડી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર તેમજ જેલમાં કોઈ વીઆઈપી ટ્રીટમેન્ટ આપી ન હતી, તેમાંથી સામાન્ય કેદી જેવું વર્તન કરવામાં આવ્યું, તેમાંથી સુઈ રાત વિના વિતાવવી પડી હતી. જે અલ્લુ અર્જુનને કેદી નંબર 7697 મળ્યો છે અને જે 7697માં આ આખી રાત જેલમાં જ રહ્યો છે અને ભોજન લીધું નહોતું અને તેમાંથી કાયદાનું સન્માન કર્યું ધરપકડ કરવામાં આવી છે કે 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડી મોકલી દે, 50,000 રૂપિયાનો જાતે જામીન ભરતાથી 25 જાન્યુઆરીએ સુનાવણી થશે. અને અલ્લુ અર્જુનના વકીલ અશોક રેડ્ડી ચંચલગુડા જેલ બહાર મીડિયા જણાવ્યું કે મુક્ત કરી દેવામાં આવશે. તેમાંથી આ આરોપ લગાવ્યો જેલ અધિકારી હાઈકોર્ટના આદેશ તેમ છતાં અલ્લુ અર્જુનને મુક્ત ન હોવાનું કાર્ય અને મુક્તિના મોડું થવાના ભડક વકીલ રેડ્ડી અને તેમજ સરકાર વિભાગે પૂછ્યું જોઈએ કે આરોપીને મુક્ત કેમ ન કર્યો? હાઈકોર્ટના આદેશ ખૂબ જ સ્પષ્ટ હતો જે જેલમાંથી અધિકાર આદેશ પ્રાપ્ત થયા તેમાંથી મુક્ત કરવામાં આવશે. સ્પષ્ટમાં આવશે કે એમાંથી બિના કાયદેસરમાં કસ્ટડી કાયદેસર પગલાં ઉઠાવી અને અન્ય ઉલ્લેખમાં જે અલ્લુ અર્જુનને તેમની ફિલ્મ પુષ્પા 2 the Allu પ્રિયમ દરમિયાન કે મહિલા મોતનો મામલો ફરિયાદમાં ધરપકડ કરી જે ન્યાયાધીશ કચ્છ કસ્ટડીમાં લીધો હતો અને મેળવવા માટે આ પ્રમાણ પુસ્તકો અને સંસ્થામાં ઉમટી પડ્યા હતા. જે 35 વર્ષની મહિલા રહેવાનું.